લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારોના ફોર્મ ભરાઈ ચૂક્યા છે, ત્યારે ઉમેદવારોના ફોર્મમાં જે ભૂલો સામે આવી રહી છે તેને લઈને સામસામે પાર્ટીમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થઈ રહ્યા છે. ત્યારે ગેની ઠાકોરના સોગંદનામામાં સૌથી વધુ ભૂલો સામે આવી છે, જેને લઈને ગેની ઠાકોરની ઉમેદવારી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. શું ભૂલો સામે આવી અને કોણે કર્યા પ્રહાર, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha ના કોંગ્રેસના ઉમેદવાર ગેની ઠાકોરના ઉમેદવારી ફોર્મમાં સતત ચોથી વખત 7 સુધારા સાથેનું અંતિમ સોગંદનામું જિલ્લા કલેક્ટર સમક્ષ આજે રજૂ કરવામાં આવ્યું હતું અને અગાઉના 3 ફોર્મ રદ કરવા માટે તેમણે રજૂઆત પણ કરી હતી. નવા ફોર્મમાં ગેનીબેન ઠાકોરે મિલકતની વર્તમાન કિંમત સાથે ફોર્મ જમા કરાવ્યું હતું. ત્યારે પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેચાનો ગેની પર ગંભીર આક્ષેપ છે કે કેમ કોંગ્રેસના ઉમેદવારે 4-4 વાર એફિડેવિટ બદલવું પડ્યું. એટલું જ નહીં, ગેની ઠાકોરે દારૂના ધંધામાંથી હપ્તા લઈ સંપત્તિ વસાવી હોવાનો પણ સળસળતો આરોપ મૂક્યો છે. ગેનીબેનની સંપત્તિ પર પણ સવાલો ઊભા કર્યા છે. શું સવાલો ઊભા કર્યા તે સાંભળો.
હું રેખાબેન ખાણેશા, પૂર્વ ધારાસભ્ય, પાલનપુર. મારે ગેનીબેનને પૂછવું છે કે ગેનીબેને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી? એવી તે કઈ વસ્તુ એમણે છુપાવી હતી કે જેના કારણે એમણે ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે? ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે 40 વીઘા જમીન બતાવી છે. એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે 3 વીઘા જ જમીન છે. તો 40 વીઘા જમીન એમની પાસે ક્યાંથી આવી? એ એફિડેવિટ બોલે છે, અમે લોકો નથી બોલતા. એમની પાસે ભાભરની અંદર 3 બંગલા છે, 2 ગાડીઓ છે અને સોના ચાંદી તો એમણે કિલોની અંદર બતાવી છે. તો આ બધી વસ્તુ એમની પાસે અત્યારે ક્યાંથી આવી? એવી કોઈ એમના ફેક્ટરી કે કોઈ કારખાનો કે એવું કશું ચાલતું નથી કે એમનો કોઈ બિઝનેસ નથી મોટો કે જેના કારણે આટલી બધી પ્રોપર્ટી એ પોતે વસાઈ શકે છે. એમની જે 40 વીઘા જમીન છે એ ભાભર તાલુકાની અંદર અબાસલા ગામ છે અને ઢેકવાડી ગામ છે, ત્યાં આવેલું છે. તાલુકો દિયોદર છે, એમાં કોતરવાડા ગામ છે, ત્યાં બી એમની જમીન આવેલી છે. પાટણ જિલ્લાની અંદર સાતલપુર તાલુકાની અંદર ગાઢવા ગામ છે, ત્યાં બી એમની જમીન આવેલી છે. સુઈગામ તાલુકાની અંદર મોરવાડામાં બી એમની જમીન આવી છે. આ બધું અમે અમારા મનથી નથી બોલતા, પણ એમણે પોતે એફિડેવિટની અંદર બતાવેલું છે. એમ ગેનીબેન દર વખતે એમ કહે છે કે પોતાના ભાષણમાં બી એવું કહે છે કે હું એક ગરીબ ઘરની બેન છું, તો ગરીબ હોય તો આટલું બધું તેમની પાસે ના હોય. એવું કહે છે કે હું એક ઝૂંપડામાં રહેતી હતી પહેલાં, તો અત્યારે એમની પાસે ત્રણ ત્રણ બંગલા છે, સોના ચાંદી છે, આ બધું એમની પાસે ક્યાંથી આવું એ અમે લોકો નથી કહેતા, પણ વાવની પ્રજા કહે છે. વાવની પ્રજા તો એવું બી કહે છે કે એમની દારૂના ધંધામાંથી જે હપ્તા આવતા હતા એમાંથી આ બધી પ્રોપર્ટી એમણે વસાઈ છે. હમણાં એક વીડિયો બી આપણે જોઈએ છે કે વાયરલ થયો છે કે ભાભરમાં કોન્સ્ટેબલ હતા, એમની પાસે હપ્તા માંગવાના કારણે એમણે આત્મહત્યા કરી હતી. તો આટલું બધું લોકોને, પ્રજાને ગુમરાહ શા માટે કરે છે ગેનીબેન? આપણે જાણીએ છીએ કે નરેન્દ્રભાઈ મોદી આખા દુનિયા, આખા ભારતની અંદર જે કામો કર્યા છે એ બધાને નજર સમક્ષ આપણે બધા જાણીએ બી છીએ એમના. અને બનાસકાંઠામાં જ્યારે પહેલાં બનાસકાંઠા પછાતમાં ગણાતું હતું, આજે આપણે જોઈએ છે કે બનાસકાંઠા કેટલું આગળ વધી ગયું છે. તો મહેરબાની કરીને ગેનીબેન પ્રજાને ગુમરાહ કરવાનો પ્રયત્ન મહેરબાની કરીને ના કરે.
ત્યારે આજે ફોર્મની ચકાસણી કરાવવા આવેલા ગેની ઠાકોરે પણ ભાજપ પર આક્ષેપ કર્યા હતા કે ઉમેદવારી ફોર્મમાં ત્રણ ત્રણ વકીલો રાખીને બિનજરૂરી વાંધાઓ કાઢવામાં આવી રહ્યા છે. યેનકેન પ્રકારે ગેની ઠાકોરનું ફોર્મ રદ કરાવવા માટે જાણે ભાજપ મથી રહ્યું હોય તે પ્રકારે ગેની ઠાકોરે વળતો પ્રહાર કર્યો છે. વધુમાં શું કહ્યું તે સાંભળો.
ફોર્મ ભર્યા બાદ આપે ફરી સોગંદનામું રજૂ કર્યું છે, કયા કારણસર સોગંદનામું રજૂ કર્યું છે અને આજે ફોર્મ ચકાસણી છે, આપ આવ્યા છો, કયા કારણસર આવ્યા?
સૌ પ્રથમ તો ચૂંટણી અધિકારી, ચૂંટણી પંચનો આભાર માનવો જોઈએ કે એમને ઉમેદવારી ફોર્મમાં ત્રણ ત્રણ વકીલો હાજર રાખીને બિનજરૂરી વાંધા આપ્યા. ક્યાંક મિલકત માટેના આપ્યા, ક્યાંક પગાર માટેના આપ્યા, ક્યાંક અલગ અલગ. એટલે એ માનસિકતા બતાવે છે. જ્યારે ત્રણ ત્રણ વકીલોને હાજર રાખીને સામેના ઉમેદવાર માટે ફોર્મ રદ કરવા માટેના પ્રયત્ન કરવાના ભારતીય જનતા પાર્ટીની માનસિકતા હોય તો એમણે જનાદેશ ગુમાવી દીધો છે. એમને બનાસકાંઠાના 20 લાખ મતદારો ઉપર ભરોસો નથી, એટલા માટે કરીને આટલા એમને વહીવટી તંત્રને દબાવવા માટેના પ્રયત્નો કરવા પડે છે. વાત રહી એફિડેવિટની, તો હું માનું ત્યાં સુધી મારી વ્યક્તિગત રીતે લગભગ 2007થી કરીને 24 સુધી જે કંઈ મારી મિલકત, જમીન હોય કે મકાન હોય કે જે હોય તે એ એફિડેવિટ બધા સેમ જ છે. ઠીક છે, એમની જંત્રીઓ સરકાર ખોટી રીતે લોકોનું શોષણ કરવા માટે જંત્રીઓ વધારીને વર્તમાન કિંમત એનું વેલ્યુએશન વધારે બતાવે એટલે સુધારો કરવો પડે. પણ કોઈ નવી મિલકતની અંદર કોઈ વધારો થયો હોય કે એવા કોઈ ઓલું થયું હોય તો કદાચ લોકો કે ગમે એ પ્રશ્નાર્થ એનો ઉઠાવે. વેલ્યુએશન વધારવાનું અને જંત્રી વધારવાનું કામ સરકારનું છે અને એ વેલ્યુએશન પ્રમાણે અમારે એફિડેવિટ કરવું એ કે કાયદા ચૂંટણી પંચના નિયમોને આધીન છે. એટલે એ પ્રમાણે અને એમણે ચૂંટણી પંચે આ રીતનું એફિડેવિટ પણ માગ્યું હતું કે વર્તમાન જે કિંમત છે એ પ્રમાણેના કેન્ડિડેટોએ એફિડેવિટ રજૂ કરવા. એટલે હું માનું ત્યાં સુધી જ્યાં માનસિકતા જ એ પ્રકારની હોય એના માટે અમે કંઈ કહી ના શકીએ. અમે જનતાના દરબારમાં જવાના છીએ. બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમારી સાથે છે અને ચૂંટણી પંચ આજ જે રીતે નિષ્પક્ષ ચૂંટણી માટે જે ઉદાહરણ પૂરું પાડ્યું છે એવું ને એવું સમગ્ર ચૂંટણી દરમિયાન એક લોકશાહી ઢબે ચૂંટણી પંચ પોતાની ફરજ અદા કરાવશે એવો અમને 100% એમના ઉપર ભરોસો.
ત્યારે જે પ્રકારે ગેનીબેન ઠાકોરના ફોર્મમાં જે ભૂલો સામે આવી રહી છે અને ભાજપ નેતા જે રીતે પ્રહાર કરી રહ્યા છે તેને જોઈને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોરની ઉમેદવારી હવે શંકાના દાયરામાં છે. શું લાગે છે કે ગેનીબેન ઠાકોરનું ફોર્મ રદ થશે કે પછી યથાવત રહેશે? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.